પી ટી જાડેજાની ધરપકડમાં હાલારના ક્ષત્રિય સમાજમાં આક્રોશ. જામનગર શહેરના લાલબંગલા પાસે મહારાણા પ્રતાપની પ્રતિમાથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં બેસી વિરોધ કર્યો. ક્ષત્રિય રાજપૂત સમાજના સામાજિક આગેવાન એવા પીટી જાડેજાને ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે રાજકોટ પોલીસ દ્વારા તેમના નિવાસસ્થાનેથી ધરપકડ કરી મામૂલી ગુનાના આરોપમાં પાસા જેવી મહાભયંકર કાર્યવાહી કરી પોલીસ પ્રશાસન સત્તાનો દુરુપયોગ કરી રહ્યું છે. પીટી જાડેજા ક્ષત્રિય સમાજના એક સામાજિક આગેવાન હોય, જેથી રાજકીય કિન્નાખોરી રાખી કેટલાક રાજકીય લોકોના ઇશારે પોલીસ ખોટી રીતે મામૂલી આરોપો સબબ પાસા જેવા કાયદા હેઠળ ધરપકડ કરી જેલ હવાલે કરી દઈને સમગ્ર ક્ષત્રિય સમાજ સામે આ એક રાજકીય કિન્નાખોરી છે તેવો વ્રજઘાત સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ બહેનો અનુભવી રહ્યા છે. સમગ્ર રાજપૂત સમાજે જામનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યુંને ગુજરાતના મુખ્યમંત્રી સુધીને પહોંચે તેવી નમ્ર વિનંતી કે પોલીસની આવી રાજકીય દોરવણી અને કિન્નાખોરીવાળી ખોટી કાર્યવાહી અટકાવી પીટી જાડેજા વિરુદ્ધની ખોટી અને ભેદભાવપૂર્વકની પાસાની કાર્યવાહી અટકાવી ક્ષત્રિય સમાજની લાગણીઓને સ્વીકારશો. જો પીટી જાડેજા વિરુદ્ધની ખોટી અને ભેદભાવપૂર્વકની પાસાની કાર્યવાહી અટકાવવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.